ઓટોમાં મેકેલી છે ભાઈ ગાડી, ઓટોમાં મેકેલી છે, એનાથી હાલે છે. જો ભાઈ, મને એમ લાગે ગાડી હોતન પલટી મારી જાય એમ, આખી ગાડી વાઇબ્રેટર કાચ ફૂટી જાય મને એમ લાગે ગાડીનો. હા, એટલે વાહ વિટરોમાં ગડી જા સ્પેશિયલ વાહ વિટરો આવે ને ભાઈ, સ્પેશિયલ એમાં વાહ વિટરો ની. તું આવતો જ નહીં, આ બાજુ નહીં આવતો મહેરબાની કરીને. બાપા હા ભલે રોડ માંથી ચડી ગયો, સર્વિસ રોડ લઈ લેજે મારો ભાઈ, આવતો નહીં, હું તને આસુ કહું. તો મિત્રો જોવો તમે ખાલી આ પ્રોજેક્ટ કેમ છે, ખાલી ધોવાય કેમ જોવો ખાલી, કેવી રીતે ધોવાતો જાય જો ખાલી. તો કેવી રીતે નિમક હાલે છે આમાં છે ને, હાથ બાત ના નખાય છે ને, ગરેડામાં આવી છે ને ઉપાડ. ચાલો છેલ્લે પ્રોજેક્ટ છે ને, હા બતાવી દઉં પૂરેપૂરી. પણ બહુ છે પણ હા કેમ ટ્રેનિંગ હાલે છે ને જાઓ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? થાય કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાને દિલથી સ્વાગત છે મિત્રો. મિત્રો આપણા બ્લોગ જોતા બધા મોજમાં હોય, મોજમાં જ રહેવાનું. મિત્રો અત્યારે છે ને આપણે હિંદોળા આવી ગયા છે, મતલબમાં ચેક બેક મારી ને ટાયર કાઢવાના છે. એમાં એવું છે કે આ ડિફરન્સના ટાયર છે ને આ સાઈડના નહીં, ઓલી સાઈડના છે ને જામ થઈ ગયા છે, મતલબમાં નીકળતા નથી આમાંથી પગમાંથી, એટલે ખોલવાના છે. માટે જ ઓલી બાજુના છે ને એને ખોલવાના છે. પછી ક્યાં જવાનું છે ને એ તમને બધું બતાવીશ. એટલે છે ને ટાયર ફેરફેર કરી નાખીએ.
હા, દિનેશભાઈ બ્લોક વાળા.
એમ પણ આવી ગયું ને આ ગાડી કાઢીને બોર્ડ થઈ ગયો જામ લાંબી થઈ ગયો.
નવો ઓટો લખો નાખી લે.
હા નવો
હા, એટલે હવે આ બટન વાળો
57,000 નાખ્યો, 57,000 નો નાખ્યો. તો તમે નાખી જાય ને ભાઈ, તમને બધું ઉજે છે. કાંઈ વાંધો નહીં ભાઈ, અમે ગરીબ માણસો છે એટલે અમારા હાલે જૂના જૂના.
નવો ઓટો આમ તો
અમારે
આમાં હું જૂના છે તો શેઠ ગાડીમાં જોઈ ગયા છે કઈ જૂના?
હાલે ભાઈ,
આ કઈ જૂનું છે?
તમારા નવા થઈ ગયા ને તમે કહો અત્યારે અમારે જૂના જૂના
કેમ નથી બટન વાળા? આગળ ચારે ચાર એક આ જૂનો જૂનો જેવો તેવો છે, એ જૂનો કે બીજા શું કઈ નબળા છે? રન લીપમાં ને
હાલે જ બહુ છે લિફ્ટમાં. દાદા ટાયર ફિટ કરી દીધી, લઈ જા ભાઈ. ટાયર બદલાવાના હાવ લાંબી ના કરી દીધા, માઇલ માઇલ ફેરવાસ. અમારે હજી લીલેશભાઈ તો બર કરે છે અહીંયા. ઓ બાપરે, કેમ છે? થઈ ગયું?
આ બદલાઈ નાખ્યું એમ ને, આ ફેરવ્યું એને તો આ છે ને આ પટ્ટો ઉતારતો હતો એટલે આ ફેરવી નાખ્યો. અંદરની સાઈડ હતો, બહાર સાઈડ લઈ લીધી. ને બાકી તો ભાઈ આ લિફ્ટમાં ચડાવવાનું છે આગળ કેમ બર કરે તમને બતાવો. હાલ કર તો મિલી જાય ભાઈ. આમ જો અમને થોડીક બળતરા થાય કેમ કે આ છે ને નવા ટાયર નાખે. હજી જો, હજી તો ટાયરો નાખવા એટલે આવે. આમ જો, હજી જો, આમ જો, આમ જો, તમે ખાલી જો. 57,000 રૂપિયાનો કોરે કોરો જોટો થાય છે ભાઈ. 57,000 રૂપિયાનો કોરે કોરો જોટો છે જોવડો. લીલેશભાઈ જો બર કરે.
એમ રાખ્યું ઘડીક.
લેવા દો. હું તો ભાઈ વાલ છે, આ વાલેથી ઓટોમેટિક બધો પાવર બંધ થઈ જાય ને લીપ હેઠી પડી જાય. એ રીતે બર કરે જો તમે ખાલી. હવે આવી જાય લેની, હું શું કરવું પડશે? ડાયરેક્ટ બેઠા એમ થોડું બેઠી જાય. તો મિત્રો છે ને આપણે આ લીવર પેન્ટર બદલાવેલું છે, નવું નાખ્યું જોઈશું, નવું છે ને આ છે ને જૂનું છે. મતલબ આમાં છે ને સેન્સર બહુ આવતું, ગાડી હાલતી જ નહીં, એટલા માટે નવું નાખ્યું છે. બહુ મોંઘું થાય પણ બદલાવવું પડે એમ હતું એટલે બદલાવી નાખ્યું છે. અને આ ગ્રીસ ફોડાવા આવી ગયા સીધા. ગાડી તો ડમ્પિંગ કરીને રાખી દીધી છે. ગ્રીસ ફોડાવી નાખીએ અને પછી નીકળીએ આગળ આપણી મંજિલ તરફ. જોઈ છે ક્યાં જવાનું થાય છે ખબર નથી, પણ જોઈ છે હવે આગળ જવાનું થાય પછી તમને બતાવું છું. મિત્રો અત્યારે છે ને આપણે હોટલ આવી ગયા છે, નાસ્તો પાણી કરવા 4 વાગ્યાનો નાસ્તો છે. ગાડી છે ને સાઈડમાં મેકી દીધી છે હોટલે. તેને તેને જો નાસ્તો કરીએ છીએ કે મળી લેશું. નાસ્તો કરી લઈએ. પેંડો ખાવો લીલા? પેંડો ખાવો તારે? મેં તો ધાણી ખાઉંગા. ધાણી મજા आता है. હાલો મિત્રો, ધાણી ખાવા.
તમે ખાલી કેમ ખાઈ
તો તમે ખાલી ધાણી કેમ ખાઈ?
નાના છોકરા.
ઓટોમાં મેકેલી છે ભાઈ ગાડી, ઓટોમાં મેકેલી છે, એનાથી હાલે છે. જો ઓટો સિસ્ટમ આવી ગઈ ને હવે, એટલે ઓટોમેટિક હાલી જાય, આપણે કઈ કરવું ન પડે. બાકી છે ને આપણે એસ વાળા. એટલે વિશ્વા હોય ને તો જ હાલે હો ભાઈ, નકર ના હાલે ગાડી હો. એટલે વિશ્વા હોવો જોઈએ તો હાલે. ખારો પટ બહુ છે હો પણ હા. કેમ ટ્રેનિંગ હાલે છે ને એનાથી જાઓ. તો ફાઇનલી મિત્રો, અત્યારે છે ને આપણે બરોબર લોકેશન છે ત્યાં પહોંચી ગયા છે. નિમકના ઢગલા ક્યાં એ રીતે દેખાય છે. તો અમારી એક ગાડી છે ને હિતેશભાઈને ભરીને સાઈડમાં રાખી દીધી છે. હવે આપણે જવાનું છે અહીંથી અંદર ભરવા, આમ મશીન સાઈડમાં છે ત્યાં. મેં કીધું પાણીના તળાવ ભરીને જો નિમક આમાં પાકે છે હો ભાઈ. પાછા તમે એમ નહીં કહેતા કે બતાવતા નથી, જો આમાં પાકે છે નિમક. ગાડી ભરાઈને સાઈડમાં રાખી દીધી. એક ગાડી આવી ગઈ ને.
એમાં છે ને ભાઈ ખૂતી બહુ છે. આ માટી નાખેલી છે ને, સારું છે, નકર તો અમે થાવ ખૂતી જ જાય. એટલે કાંટો કરાવી નાખી, પછી જઈ ભરવા. તો મિત્રો, અત્યારે છે ને આપણે નિમકના ઢગલા પાસે ઊભા છે ને ગાડી ઉપર ચડીને ઊભા છે. મતલબમાં જો આ મોબાઈલ જોવે છે, આ મોબાઈલ જોવે છે ને હવે છે ને મારે એક પ્લાન કર્યો છે કે ઓલો જે માલ આવે છે ને, તો તમને બતાવું, માલ આવે છે ને ત્યાં જવાનું છે. કેમ કે વોશિંગ થઈને આવે છે, આ ટ્રેક્ટરમાં જઈને હાવ મેલો જાય છે. ને અત્યારે છે ને આમ ચોખ્ખો માલ થઈને આવે છે. તો અમે ટ્રેક્ટર ખાલી થાય છે, એ મેલો માલ છે. ને અહીંયા પણ વોશિંગ કરે છે ભાઈ. મતલબ આ તો છે ને પેલાનો માલ છે, એટલે મતલબ જામ થઈ ગયો ને એટલે ધોવાય છે ને નવો માલ થઈ જાય એ માટે. બાકી ચાલો તમે, અમે આપણે જઈએ છીએ, તમને બતાવી કેવી રીતે એની પ્રોજેક્ટ છે. અને લીલેશભાઈ જઈએ છીએ. ચાલો મિત્રો, આ છે નિમકનો ઓફર, આ છે એનો બેલ્ટ. અહીંથી મતલબમાં નિમક જાય છે મેલું, સામે જો કેવું સફેદ થઈ જાય. મતલબ માને ઓલા પણ છે ને ગારો નીકળે છે, તો ગારો ગારો છે ને બધો અહીંયા નીકળતો જાય અને પાણી છે ને મેલું હોય ને બધું અહીંયા નીકળી જાય. આવી રીતે પ્રોજેક્ટ છે. હવે ત્રણ ચાર ઠેકાણે વોશિંગ થાય, પછી સફેદ થાય હાવ. એટલે પણ જો અંદર છે રોલ ફરે છે, બે માં રોલ. એ હાવ ઝીણું થાય ને ધોવાય ને પછી નીકળે. જો ભાઈ, જો બધી તરાવ જ છે જો. હા, પાણી તો રેબડું કેમ બધું નીકળી જાય. ગાઈસ છે ને હવે આપણે છે ને હા પાસે જોવા જઈએ છીએ. મતલબ આપણે છેટે તો ક્યાં લગે જોતા હતા, એટલે હાવ લાઈવ જોઈ લઈએ. ઓલા ભાઈને પૂછી લીધું તો અહીંયા એમાં અઘરું છે, હવે જોઈએ છે પગ મેં કાંઈ એમ છે પેલા જોઈ લઉં. આ તો ડૂબી જાય છે. તો મિત્રો જોવો તમે ખાલી આ પ્રોજેક્ટ કેમ છે, ખાલી ધોવાય કેમ જોવો, ખાલી કેવી રીતે ધોવાતો જાય જો ખાલી. તો કેવી રીતે નિમક હાલે છે. આમાં છે ને હાથ બાત ના નખાય, નકર છે ને ગલેડામાં આવી છે ને તો ઉપાડી. ચાલો છેલ્લે પ્રોજેક્ટ છે ને હા બતાવી દઉં પૂરેપૂરી કેવી હોય છે. જો કેવી રીતે નિમક જાય છે આમ જો ખાલી કેવી રીતે દેખાય છે. કેવું ધોરું થઈ ગયું સફેદ. ઓલા પણ કેટલું મેલું નાખે છે અને અહીંયા કેટલું સફેદ થઈ જાય જો. પછી અહીંથી છે ને ભાઈ આ બેલ્ટ ઉપર વહી જાય, બેલ્ટ ઉપરથી પછી છે ને આમે વહી જાય ને આ છે ને મતલબ આ રસ્તો એ છે ને આ ફરે હોતા આમ બધી બાજુ જે બાજુ લાવવું હોય ને એ બાજુ થાય.
પ્રોજેક્ટ જો કેમ છે લીલેશ? પ્રોજેક્ટ કેમ લાગ્યા?
સારું છે આમ.
એક નંબર લાગે?
ખાવાનું નિમક થઈ જાય ઘોડે ચોખ્ખો થઈ જાય.
હા, ચોખ્ખું છે જો. બાકી અહીંનો નજારો છે ને ભાઈ, એક નંબર છે મસ્તનો, કાંઈ ઘટે નહીં એમ. બાકી આની પ્રોજેક્ટ જ એક નંબર છે. મિત્રો, આપણે ક્યાં ચડીને બેઠા છે તમને બતાવું. ગાડીની ઉપર. આ ગાડી છે ને ગાડી છે એમ એવું છે કે અમે સૂતા હતા ને તો એ ગાડી છે ને ચાલતી કરી દીધી. જો અત્યારે હાલ છે આગળ લીલા છે ને બેઠો ઉપર છે. જો હાલતી થઈ ગઈ ને ગાડી. આપણે છે ને ગાડી ઉપર ચડી બેઠા છે. એમ એવું છે કે હાલતી કરી દીધી ને તો પછી ઉતરાણું નહીં, એટલે માથે ને માથે બેઠા છે. હાય લીલેશ, આઈ જાઓ ટાટા. ગાડી આમ ફરવા જવાનું છે પણ હજી ચાલુ નહીં છે. સાઈડમાં પાછી એમ દે રિવર્સ. આમાં છે ને ભાઈ કાગર નાખેલું છે લોકોએ. સામે લાઈટ પડે છે એટલે દેખાતું ઉડે છે એટલે જો. હવે છે ને રિવર્સ મારશે ગાડી જો. રિવર્સ જાય છે. મિત્રો, આવું છે, મજા આવે પણ શું છે બહાર આરો આવે ને એટલે ઠંડુ ઠંડુ મજા આવે. એમ શું છે હેઠે નેટ પર નેટવર્કમાં બહુ પ્રોબ્લેમ હતો ને હું ઉપર ચડી જાઉં. ઉપર ચડ્યો તો આ લોકોને ગાડીને કાંટા કરવાના બાકી હતા. જો બીજું કાંટે ગાડી કાંટો થાય છે. જો લીલેશ ક્યાં ગયો? ઓ ગયો કે? હાય લીલેશ, હાય લીલેશ, હે.
તો ફાઇનલી અત્યારે આપણે ગાડી ભરવાનો નંબર આવી ગયો છે. આપણી ગાડી ભરાઈ રહી છે. અત્યારે વાગી જશે 10. કે આ લોકોએ બહુ મોડું કરી દીધું છે, કેમ કે આ નિમક છે ને ધોયું છે ને એટલે પાણી નીકળે ને ત્યાં લગી કે ભરી નહીં દેવું એમ કીધું હતું. મતલબ અત્યારે ચાલુ કર્યું છે. હવે જોઈએ છે કેટલો ટાઈમ લગાડે છે ભરવામાં. કાલે લેસ બહુ ટાઈમ લગાડી દીધો કા?
ટાઈમ એટલે 10 વાગી ગયા, ભેગા થઈ રહ્યા. ભૂખ લાગી, પલ્લો પડી ગયો સાવ.
ખાધું પણ નથી, ભીખા હલવાના છે. અમારે લીલે છે, ભીખા હલવાના છે.
હા, અહીંયા બપોરે કાપી લીધું, અમે રાત સુધીના છે.
બપોરે આપણે ખાઈ લીધું એટલે વાંધો નથી, પણ થોડો અત્યારે ભૂખ તો લાગે ને ભાઈ, ખાવું તો પડે.
બપોરા કરી લીધા, હવે સાંજ બાકી.
હજી આપણે છે ને 12 થી 1 વાગી જાય જમવામાં, એટલું તો પાકું જ. કેમ કે કાંટે જવું એટલે બહુ વાર લાગી જાય.
કાંટે વધઘેર કરવા જાવું તાલ પછી બાંધ્યો.
એટલો ટાઈમ ગયો જાય. બાકી તો ભાઈ હવે ભરાય છે, હવે એમાં વેદગેટ થાય નહીં સારું. અમારે વિપુલ ગયો છે કાંટે, કાંટો નથી કર્યો. ચાલો મિત્રો, ભરીને જાય, કાંટો બાટો કરી આવી, પછી મળીએ.